ભગવાનના કૃપાથી વરસાદ ખૂબ જ થઈ છે માલધારી કે ખેડૂત ભાઈઓ કે કોઈ જાત્રા જાત્રાળુ હોય કોઈ પણ ભાઈઓને ક્યાં નદી નાળામાં કોઈ જોખમ ન કરે અને આપણે છોકરાઓ નાના ક્યાં નદી નાળામાં કે ઘરમાં ગામમાં ક્યાંક પાણી ભરા હોય ત્યાં ગટર ખુલી હોય તો મહેરબાની કરી અને ઇલેક્ટ્રિક લાઇન જ્યાં ખુલી હોય કે થાંભલા ને બાજુ મૂકવું ના રહેવું આ બધી વસ્તુ આપણે ખાસ ધ્યાન રાખવાની જરૂર છે કારણ કે વરસાદ બહુ ખૂબ જ ઘણો છે તેમજ ખાસ માલધારી મિત્રોને ને છે કે વરસાદ બંધ થાય એટલે ઊંચા ભાગમાં પશુઓને લઈ જાય જેનાથી એને પગ ખરાબ ન થાય કોઈ બીમારી ના આવે અને આપણે ખેડૂત મિત્રો બધા ધ્યાન રાખીએ એક દિવસ ખાસ આપણે ધ્યાન રાખશું તો આપણે પસ્તાવાનો વખત નહીં આવે એટલી મારી આપને તમને બધાને અપીલ છે તેમજ જે ડેમ નાના પંચાવન જેવા ઓવરફ્લો થઈ ગયા છે તો એના આજુબાજુ વધારે પાણી આવતું હોય ખેતરમાં વાડીઓમાં કે ગામને આજુબાજુ તો એનાથી દૂર રહેવું જેનાથી ઓછીતાનું તું કાંઈ નુકસાન થાય એવું હોય તો આપણે દૂર હોઈએ તો આપણે પસ્તાવન નરે તંત્ર કામ કરતું જ હોય પણ છતાં પણ આપણે એલર્ટ રહેવું ખાસ જરૂર છે